હેલો ગાઈઝ, તો અમે આવી ગયા છીએ અમારા નવા બ્લોગમાં. આજે તમને બતાવીશું, બગીચા વિશે માહિતી આપીશું. બગીચાનું અમારું કામ ચાલુ છે, તેમાં અમે અત્યારે લેવલ કામ કરી રહ્યા છીએ. લેવલથી લઈને છેલ્લા એન્ડ સુધી, મતલબ પૂરા પૂરા બગીચાનું તમને વીડિયો બતાવીશું કે પહેલેથી છેલ્લે સુધી કેવી રીતે કામ થાય છે. લેવલનું કામ પહેલેથી છેલ્લે સુધી, જે ઘાસ લગાવ્યા બાદ ગાર્ડન પૂરો તૈયાર થાય ત્યાં સુધીનો અમને તમને બતાવીશું કેવી રીતે ગાર્ડન બને છે. તો બન્યા રહેજો અમારા નવા બ્લોગમાં. હેલો ગાઈઝ, તો જોયા બાદ આ આ અમારું લેવલ મશીનનું સેન્સર છે, તેના દ્વારા અમે લેવલ કરી રહ્યા છીએ. તે ઓટોમેટિક સેન્સરથી લેવલ થાય છે, તેમાં એકદમ લેવલથી જ કામ કરવામાં આવે છે. ત્યારબાદ અમે ગાર્ડન બનાવીશું. તો તમે આ સેન્સરથી લેવલ પૂરું જુઓ.
તો ગાર્ડનનું કામ સેન્સરથી લેવલથી જોયા બાદ તમે આ જોઈ શકો છો, અમારું ગાર્ડનનું પૂરેપૂરું લેવલ થઈ ચૂક્યું છે સેન્સરથી. જો હવે સેન્સર કામ કરશે નહીં, તે જીરો જીરો લેવલ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, પૂરું એકદમ જીરો જીરો લેવલ કર્યું છે. સેન્સર દ્વારા અમે જીરો જીરો કામ કરીએ છીએ, જોઈ શકો છો તમે. હા ગાઈઝ, તો અમે તમને બતાવીશું અમારા નવા ગાર્ડનમાં બે પક્ષી આવ્યા છે, તે તમે જોઈ શકો છો. બંને વ્હાઈટ વ્હાઈટ પક્ષી છે. આ પક્ષીનું નામ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. બંને જોડું છે, તે જોડામાં જ રહે છે. અમારું ફાઇનલ લેવલ થઈ ગયું છે. જો અમે landscaping બી કર્યું છે, landscape ગાર્ડન છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ તમને હવે બતાવીશું, અમારું ફાઇનલ લેવલ થઈ ગયા બાદ અમે બગીચાનું ગાર્ડનનું ઘાસ લગાવવાનું શરૂ કરીએ છીએ. જોઈ શકો છો, આ એક નંબર સિલેક્શન વન નંબર ઘાસ છે. આ ઘાસ હવે લગાવવાનું શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો, તમને બતાવીશું કેવી રીતે અમે ઘાસ લગાવીએ છીએ.
જો ઘાસ લગાવવાનું શરૂ થઈ ગયું છે, બધા જ લેડીઝ લગાવે છે. જો આવી રીતે ઘાસ લગાવાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ નહીં પણ એક બે ઇંચે લગાવવામાં આવે છે. જોઈ શકો છો, બધા લેડીઝ ઘાસ લગાવી રહ્યા છે. એકથી બે ઇંચ, ત્રણ ઇંચ, ચાર ઇંચ સુધી ઘાસ લગાવી શકાય છે. આ ટાઈપ ઘાસ લગાવવા બાદ તમને આગળ વીડિયો મારફતે બતાવીશું ઘાસ કેવી રીતે તૈયાર થાય છે અને કેવી રીતે ગાર્ડન બને છે. અમારા બ્લોગમાં જોવાનું ચાલુ રાખજો, બ્લોગ પૂરો જોજો એટલે તમને ખબર પડશે ગાર્ડન કેવી રીતે બનાવે છે. જો આ ટાઈપની ઘાસ લગાવાય છે, થોડું ઘાસ જમીનના અંદર દબાવવાનું આવે છે, ત્યારબાદ તે પાણી દ્વારા અને ખાતર દ્વારા ઉગી નીકળે છે. તો હવે તમે તમને આજે અમે બતાવીશું ઘાસ લગાવ્યા બાદ કેવી રીતે સર્વાઈવ કરે છે, ઉગે છે. જોઈ શકો છો, આ ટાઈપનું લીલું લીલું ઘાસ થવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, આજે મિનિમમ સાતથી આઠ દિવસ થયા છે. ઠંડીની ઋતુ હોવાથી તે સાતથી આઠ દિવસ લાગે છે, નહીં તો ચાર પાંચ દિવસમાં લીલું થવાનું ચાલુ થઈ જાય છે. જોઈ શકો છો તમે, આ ટાઈપનું ગાર્ડન લીલું થઈ જાય છે. જોઈ શકો છો તમે, આવી રીતે આજે અમે તમને બતાવીશું અમારો નવો જે ગાર્ડન બનાવ્યો હતો તે આ રીતે ઉગી નીકળ્યો છે. તે તમે જોઈ શકો છો, આવું લીલું ઘાસ થઈ ગયું છે. હવે બગીચો તૈયાર થઈ ગયો છે. હવે આમાં કોઈ પણ પ્રકારનું કામ રહ્યું નથી. એ દરરોજ પાણી છાંટવાને કારણે એકદમ લીલો ઝડપી થઈ જાય છે. કમસે કમ ઓછામાં ઓછું પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસ લાગે છે.
તો આજે અમારા ગાર્ડનના પિસ્તાલીસ દિવસ પૂરા થઈ ગયા છે. એ પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસ, આજે પચાસમો દિવસ છે. પચાસમા દિવસે તમે જોઈ શકો છો અમારા ગાર્ડનના ફુવારા કેવી રીતે કામ કરી રહ્યા છે. પૂરો ગાર્ડન એકદમ હરોભરો લીલોછમ લાગે છે. તો અમારા ગાર્ડનમાં તમને છેલ્લેથી એન્ડ સુધી, જે પહેલે શરૂઆતથી છેલ્લે સુધી તમને ગાર્ડન બનાવવા કેવી રીતે કામ કર્યું તેનો પૂરો વીડિયો અમે બતાવ્યું છે. અમારા કામ કેવું લાગ્યું તમને અમારા કોમેન્ટ સેક્શનમાં તમે બતાવજો. અમારા કામથી તમે કેવું અનુભવ ફીલ કરો છો એ પણ કહેજો.